વિદુરજી ભગવાનના કેવા ભક્ત હતા કે જ્યારે કૌરવો અને પાંડવોના યુદ્ધની પહેલા કૃષ્ણ ભગવાન દુર્યોધનને સમજાવવા માટે જાય કે દુર્યોધન, પાંડવોનો જે ભાગ છે તું એને આપી દે. અને દુર્યોધનને ખબર પડે કે ભગવાન મને સમજાવવા માટે, મનાવવા માટે આવે છે, એટલે દુર્યોધનના મામા શકુની કહે કે ભાણેજ, કૃષ્ણ ભગવાન જો આપણા પક્ષમાં આવે ને તો આપણે મહાભારતનું યુદ્ધ જીતી જઈએ. માટે કાનુડો જ્યારે અહીંયા આવે ને ત્યારે એનું સ્વાગત કરવું, 32 જાતના ભોજન ખવડાવવા, એને રાજી કરીને આપણા પક્ષમાં આપણે એને લઈ લેશું. હસ્તિનાપુરમાં ભગવાન કૃષ્ણ ઉદ્ધવની સાથે દુર્યોધનને મળવા માટે જાય. દુર્યોધન દોડી અને ભગવાનનું સ્વાગત કરે, સોનાના બાજોટ સિંહાસન ઉપર ભગવાનને બેસાડે અને ભગવાન કહે કે દુર્યોધન, હું પાંડવો વતી તને અમુક વાત કરવા આવ્યો. દુર્યોધન કહે કે ભગવાન, વાત પછી કરશું, પહેલાં તો 32 જાતના મિષ્ટાન રાખ્યા, તમારા માટે ભોગ ધૈરા, એ તમે જમી લ્યો, પછી આપણે વાત કરીએ. એટલે ભગવાનને વિચાર આવે કે દુર્યોધન ચોખાનો દાણો કોઈને ના આપે અને આજે મારા માટે 32 જાતના મિષ્ટાન રાખ્યા હોય ને તો કંઈક કારણ હોવું જોઈએ. ઘણીવાર આ દુનિયામાં અમુક માણસો તમને ક્યારેય બોલાવતા ન હોય અને ઓચિંતાના તમારી ઘરે આવીને તમારા વખાણ કરવા લાગે કે તમારા જેવા તો માણસ ન થાય અને ફલાણા માણસ તમારા વખાણ કરતા હતા, અને ત્યારે માની લેવું કે આને કંઈ સ્વાર્થ છે. તમે જુઓ, આખું વર્ષ તમને બોલાવે નહીં, પણ બેસતા વર્ષમાં ઘરે જય શ્રી કૃષ્ણ કરવા આવે, આવા હોય ને. આખા વર્ષમાં તમે કોઈથી ભેગા પણ ન થતા હોય, પણ બેસતું વર્ષ હોય ને ત્યારે મેસેજ આવે, હેપી ન્યૂ યર, સાલ મુબારક. એ બધી ફોર્માલિટી હોય. હૃદયથી જેને ભાવ છે ને સાહેબ, એને દંભ કરવાની જરૂર નથી. દુર્યોધન આજે ભગવાનની સામે દંભ કરે, કહે કે ભગવાન, 56 જાતના તમારા માટે ભોગ ધૈરા, પહેલા તમે એ જમી લ્યો, પછી આપણે બધી વાત કરીએ. ત્યારે ભગવાન કહે કે દુર્યોધન, માણસ બે જ જગ્યાએ જમવા માટે બેસે. એક તો માણસે 10-15 દિવસ સુધી કંઈ જમ્યું ન હોય અને એ વ્યક્તિ ભૂખ્યો હોય, એના માટે જમવાનું એની પાસે કંઈ ન હોય તો ભૂખ્યા મરી જવું એના કરતાં દુશ્મનના ઘરે પણ જમી લેવું. આ ભગવાનના વાક્યો છે. કહે કે દુર્યોધન, હું તો દ્વારકાનો રાજા છું, દ્વારકાથી આવું છું, મારા દ્વારકામાં દરરોજ 56 જાતના ભોગ બે ટાઈમ ધરાય, હું કંઈ 15 દિવસનો ભૂખ્યો નથી, એટલે મારે મરવાની કંઈ ચિંતા નથી. અને બીજું, તમે ગમે એટલું જમી લીધું હોય, તમારું પેટ ભરાઈ ગયું હોય, છતાં પણ કોઈ ભાવથી જો તમને જમાડતું હોય તો એ ભાવનો અનાદર ન કરવો, એક કોળીઓ પણ જમી લેવો, એનો ભાવ રાખવો. અહીંયા આપણે કથામાં આવ્યા હોય તો આ યજમાન પ્રેમથી પ્રસાદ આપણે આપતા હોય તો એનો ભાવ હોય, પ્રસાદ લઈને આપણે જવું જ જોઈએ. અહીંયાથી પ્રસાદ લીધા વગર ન જવાય, કેમ કે ભાવથી પ્રસાદ બનાવ્યો હોય.
એટલે ભગવાન કહે કે દુર્યોધન, તે 56 ભોગ રાખ્યા ને એમાં તારો ભાવ નથી. જો ભાવ હોત ને તો 56 ભોગની પણ મારે જરૂર નથી. ગોકુળની લીલા તમે જુઓ, મનસુખ નામનો ગોવાળિયો હતો, એ ભગવાનની માટે ખાટી છાશ લઈ આવ્યો, પણ એનો ભાવ હતો એટલે ભગવાને ખાટી છાશ પણ પીધી, એમાં પણ મીઠાશ લઈ ગઈ. દુર્યોધન કહે કે તો બપોરનું ટાણું છે, તમે જમવા ક્યાં જાશો? ભગવાન કહે કે તારા હસ્તિનાપુરમાં મારો એક પરમ ભક્ત છે, જેના ઘરમાં એની પત્ની સુલભા જ્યારે રસોઈ બનાવે, રસોઈમાં જે પણ બનાવે એ પેલા મને ધરે અને પછી પોતે જમે પ્રસાદ લઈને. આજે એના ઘરે મારે પ્રસાદ લેવા જવું. અને ઘર કોનું હતું? તો કે વિદુરજીનું. વિદુરજી ભગવાનની એટલી ભક્તિ કરતા, દરરોજ વિદુરજી ભગવાનની રાહ જોતા. અને વિદુરજીના પત્ની હતા સુલભા, એ પણ દરરોજ ભગવાનની રાહ જોતા કે ક્યારેક ભગવાન અમારી ઘરે આવે અને અમારા હાથનો ભગવાન રોટલો ખાય. આ રાહ જોવો ને સાહેબ તો ભગવાન આવે. રામાયણમાં જુઓ, શબરીને રાહ જોતી હતી, 12 વર્ષ સુધી શબરીને રાહ જોઈ. પંપા સરોવરના ઝાડ ઝાડ અને પાન પાનમાં રામનું નામ લેવાતું. શબરી દરરોજ બોર તોડવા જાય, આજ મારો રામ આવે, આજ મારો રામ આવે. અને 12 વર્ષનું એનું તપ જ્યાં પૂરું થાય ત્યાં તો રામ એના ઘરે પધારે. એવી જ રીતે.